નમસ્કાર મિત્રો, મેં ગુજરાતી ચેનલ પર હું મેહુલ પ્રજાપતિ આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે હવે પછી 30 સપ્ટેમ્બર સુધીમાં આપણે UDISE પ્લસની કામગીરી પૂર્ણ કરવાની થાય છે. તો આ UDISE પ્લસની કામગીરી 24-25 વર્ષ માટે આપણે કેવી રીતે કરીશું, કેવી રીતે બાળકોને અપડેટ કરવાના છે, તેની સ્ટેપ બાય સ્ટેપ પ્રોસેસ આપણે કોમ્પ્યુટરની સ્ક્રીન ઉપર જોવાના છીએ. તો સૌથી પહેલા મિત્રો, વિડીયોને પૂરો જોશો જેથી કરીને તમામ વિગત તમારા સુધી પહોંચી જાય. ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો જેથી કરીને આવનાર સમયમાં આવા ટેકનિકલ સપોર્ટ માટેના વિડીયો આપણે બનાવતા રહીએ અને આપના સુધી તેની નોટિફિકેશન મળતી રહે. ચાલો મિત્રો, કોમ્પ્યુટરની સ્ક્રીન ઉપર જઈએ અને વિડીયોને સ્ટેપ બાય સ્ટેપ સમજીએ.
તો ચાલો મિત્રો, આપણે કમ્પ્યુટરની સ્ક્રીન ઉપર આવી ગયા છીએ. તમે જોઈ શકો છો કે ગૂગલ ક્રોમની અંદર સૌથી પહેલા આપણે સર્ચ બારમાં UDISE plus કરી અને જે વેબસાઇટ છે તેને સર્ચ કરીશું. અહીંયા આપણી વેબસાઇટ આપણને સૌથી ઉપર મળી ગઈ છે, ત્યાં ક્લિક કરી લઈશું. તો તમે જોઈ શકો છો આ પ્રકારનું ડેશબોર્ડ ઓપન થાય છે. અહીંયા નીચે આપણે સ્ટેટ પસંદ કરવાનું થાય છે. ગુજરાત સ્ટેટ પસંદ કરી અને ગો પર ક્લિક કરી લઈશું. હવે ક્લિક કરતાની સાથે મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા આપણને 2023-24 નો ડેટા બતાવે છે. ત્યાર પછી ઉપર 2024-25 માટેનું કરંટ યરની વિન્ડો બતાવે છે. ત્યાં આપણે ક્લિક કરીને કરંટ યર માટેના ડેટા અપડેટ કરવા માટે જઈશું. તમે જોઈ શકો છો, ક્લિક કરતાની સાથે જો અગાઉ આપણે આપણી સ્કૂલને ઓપન કરેલી છે તો ઓટોમેટિકલી આપણી શાળા ઓપન થઈ જાય છે, નહીતર આપણે આઈડી અને પાસવર્ડ એડ કરવાના થશે. અહીંયા શાળાનો સૌપ્રથમ ડેશબોર્ડ બતાવે છે. ત્યાં સૌથી પહેલા આપણે નીચે સ્કૂલ ડેશબોર્ડની લાઈનમાં પ્રોગ્રેશન એક્ટિવિટી પર ક્લિક કરવાનું થશે. ત્યાં ક્લિક કરીશું એટલે અહીંયા ચાર પ્રકારના મોડ્યુલ બતાવે છે. પૈકી આપણે પ્રોગ્રેશન મોડ્યુલ પર ગો કરવાનું થાય છે. અહીંયા તમે જોઈ શકો છો ગો લખેલું છે, ત્યાં ક્લિક કરીને સીધા જ અપડેશન માટેની કામગીરી કરીશું. તો તમે જોઈ શકો છો અહીંયા સિલેક્ટ ક્લાસ પસંદ કરવાનું થાય છે. અહીંયા દાખલા તરીકે હું અહીંયા ધોરણ 4 પસંદ કરી લઉં છું અને ત્યાર પછી અહીં સેક્શન એ પસંદ કરી અને ગો પર ક્લિક કરીશ. હવે ગો પર ક્લિક કરતાની સાથે નીચે મિત્રો તમે જોઈ શકો છો ધોરણ 4 ના બાળકોની યાદી બતાવે છે અને તમામે તમામ બાળકોની સ્ટેટસ છે પેન્ડિંગ બતાવે છે. તો વન બાય વન તમામે તમામ બાળકોને આપણે અપડેટ કરવાના થાય છે. તો સૌથી પહેલા અહીંયા તમે જોઈ શકો છો બાળકનું નામ છે, એ બાળકની વિગતો અહીંયા ભરવાની થાય છે. હવે આ વિગતો જે છે મિત્રો, તમે જોઈ શકો છો પ્રોબેશન સ્ટેટસ 2023-24 ની ડિટેલ, અહીંયા 2023-24 ના બાળકની ડિટેલ એડ કરવાની થાય છે. સૌથી પહેલા આપણે અહીંયા સ્ટેટસની અંદર ચાર પ્રકારની વિગતો એડ કરવાની થાય છે. એ પૈકી સૌપ્રથમ promoted, passed with examination, not promoted, not passed repeater, ત્યાર પછી પ્રમોટેડ પાસેડ વિધાઉટ એક્ઝામિનેશન અને ડિસકન્ટિન્યુ બિફોર એક્ઝામિનેશન. એટલે ચાર પ્રકારના પૈકી કોઈ પણ એક રીઝન આપણે એડ કરવાનું થાય. જનરલી આપણે તમામે તમામ બાળકો પાસ કરેલા હશે તો પ્રમોટેડ પાસ વિથ એક્ઝામિનેશન સૌથી પહેલું જે રીઝન છે તે એડ કરવાનું થશે. ત્યાર પછી અહીંયા જે તે બાળકના પર્સન્ટેજ જે પણ એને આવેલા છે પર્સન્ટેજ એડ કરવાના થશે. ત્યાર પછી નીચે તમે જોઈ શકો છો બાળક કેટલા દિવસ શાળામાં કાર્ય દિવસો પૈકી હાજર રહેલ છે તેની વિગત ભરવાની થશે. અને નીચે તમે જોઈ શકો છો બાળક હવે પછી 24-25 દરમિયાન તમારી શાળામાં ઉપલબ્ધ છે કે શાળા છોડી ગયેલ છે તે પૈકીનું એક રીઝન એડ કરવાનું થાય છે. જનરલી તમામ તમામ બાળકોને સ્ટડી ઇન સેમ સ્કૂલ આપશે.
જો બાળક શાળા છોડીને જતું રહેલ છે તો અહીંયા તમે જોઈ શકો છો લેફ્ટ સ્કૂલ વિથ ટીસી અથવા તો વિધાઉટ ટીસી, જે પણ સ્થિતિ હોય તે એડ કરવાની થશે. તો મિત્રો, આ બાળક આ સ્કૂલમાં છે, તો હું સ્ટડી ઇન સેમ સ્કૂલ પર ક્લિક કરી અને ત્યાર પછી એનું ક્લાસનું સેક્શન, આ જે તે કરંટ યરમાં જે સેક્શન પસંદ કરેલું હોય એ સેક્શનમાં એને એડ કરવાનો થશે. ત્યાર પછીની વિગતોમાં કંઈ કરવાનું થતું નથી, સીધા જ આપણે અપડેટ ઉપર ક્લિક કરવાનું થશે. તમે અપડેટ ઉપર ક્લિક કરશો એટલે એ બાળક સક્સેસફુલી અપડેટ થઈ જશે. ઓકે ક્લિક કરશો. ત્યાર પછી જો તમને એવું જણાય છે કે કોઈ પણ પ્રકારની આમાં ભૂલ રહી ગઈ છે તો કરેક્શન ઉપર ક્લિક કરી અને તમે ફરીથી એ ભૂલને સુધારી શકો છો. અહીંયા મિત્રો ડન આવી ગયેલું છે અને તમે જોઈ શકો છો અહીંયા એ જે તે દિવસે તમે અપડેટ કર્યું છે તેની પર વિગત આવી ગયેલી છે. અહીંયા આ કરેક્શન ઉપર ક્લિક કરશો એટલે ફરીથી તમે વિગતોને સુધારી શકશો. તો ચલો મિત્રો, આ જે ડિટેલ આપણે ખાલી જોવા માટે એડ કરી હતી, તો ફરીથી એની સ્થિતિમાં આપણે જતા રહીશું. તો મિત્રો, આ રીતે જ્યારે તમામે તમામ બાળકો તમારે અપડેટ થઈ જાય છે, ડન થઈ જાય છે, ત્યાર પછી નીચે તમે જોઈ શકો છો આખો ક્લાસ અપડેટ થઈ ગયા પછી નીચે તમારે ફાઇનલાઇઝ ઉપર ક્લિક કરવાનું થશે અને આખું ધોરણ અહીંયાથી અપડેટ થઈ શકશે. આ રીતે તમારે તમારી સ્કૂલના તમામે તમામ ધોરણો જેટલા પણ વિદ્યાર્થીઓ છે તેની વિગતો એડ કરી અને અપડેશનની કામગીરી પૂર્ણ કરવાની હોય છે. ઈપીજીપી મોડ્યુલની વિગત આપણે આગળ સમજીશું.
તો મિત્રો, આ રીતે આપણે આ કામગીરી પૂર્ણ કરવાની થાય છે. હવે પછી આપણે ઈપીજીપી મોડ્યુલની કામગીરી પૂર્ણ કરવાની થાય છે, તેની વિગત આપણે નેક્સ્ટ વિડીયોમાં જોવાના છીએ. તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને તેની નોટિફિકેશન તમને મળી જાય અને સમયસર તમે વિડીયો જોઈ અને કામગીરીને પૂર્ણ કરી શકો. આભાર મિત્રો, thank you very much.